જય જિનેન્દ્ર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા પર્યુષણ પર્વ બે હજાર ચોવીસ આ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીના પાંચ કાર્યક્રમો અને એ શ્રેણીનો આ પાંચમો અને છેલ્લો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં અમે આપને જૈન ધર્મના રોજિંદા જીવનના દસ પ્રશ્નો પૂછીશું. એ દરેકની સાથે એના અ, બ, ક, ડ એવા વિકલ્પો પણ જવાબના આપવામાં આવ્યા હશે. આપે માત્ર એક કાગળ પર પ્રશ્નનો નંબર અને આપનો જવાબ, જેમ કે પ્રશ્ન નંબર એક અ અથવા બ અથવા ક અથવા ડ, એટલું નોંધી લેવાનું છે. જેથી દસ પ્રશ્નો પૂરા થયા પછી અમે આપને અગિયારમા પ્રશ્નને બદલે એકથી દસ પ્રશ્નના જવાબો આપીશું. ત્યારે આપ એને સરખાવી શકો કે આપના કેટલા જવાબ સાચા પડ્યા છે. અમે ઉમ્મીદ કરીએ છીએ કે બધા જ જવાબો આપના સાચા પડે. તો આવો શરૂ કરીએ. જૈન પ્રશ્નોત્તરી પાંચ, જૈન ક્વિઝ ફાઈવ. પહેલો પ્રશ્ન આવી રહ્યો છે. સમકિતી દેવો પાસે માનવે કઈ અપેક્ષા કરવી જોઈએ? અ, અમને મોક્ષ આપો. બ, અમને મોક્ષ માર્ગ બતાવવામાં સહાય કરો. અને ક, અમને શાતા આપો. બીજો પ્રશ્ન, આમાંથી કયું નરકનું નામ નથી? અ, વંશા, બ, ઘામા, ક, અણિયાળા પથ્થર અને ડ, અંજના. ત્રીજો પ્રશ્ન, વિતરાગ દર્શનના વિચારો સાંભળીને તેના અંગીકાર ન કરે તે કેવા શ્રાવક છે? અ, શ્રુત શ્રાવક, બ, વ્રત શ્રાવક અને ક, ગુણવર્તી શ્રાવક. ચોથો પ્રશ્ન, શ્રાવકપણું કોને કહેવાય? અ, કષાય પાતળા પડી ગયા હોય, બ, સંતોષ આવ્યો હોય, ક, સાચો સંગ મળ્યો હોય અને ડ, આ તમામ. આપણે જઈ રહ્યા છીએ પાંચમા પ્રશ્ન તરફ. કોને શ્રાવક ન કહેવાય? અ, જે દારૂ માંસનું સેવન કરે, બ, વ્યસનોનો ત્યાગ ન કરે, ક, અભક્ષ્યનું ભક્ષણ કરે અને ડ, આ તમામ. છઠ્ઠો પ્રશ્ન, એકેન્દ્રિય પ્રાણીઓ કેવા કહેવાય? અ, પ્રાણી ત્રસ, બ, સ્થાવર અને ક, જંગમ. સાતમો પ્રશ્ન, જે કેસરથી દેવદેવીની પૂજા કરી હોય તે જ કેસરથી વિતરાગ દેવની પૂજા કરાય તો તે શું કહેવાય? અ, ભૂલ, બ, પાપ, ક, અવિનય.
આઠમો પ્રશ્ન, એક આંગળીથી ભગવંતની પૂજા કરીએ તો દેવ અને દેવીની પૂજા કેવી રીતે થાય? અ એ જ આંગળીથી, બ અંગૂઠાથી અને ક અંગૂઠાની બાજુની આંગળીથી. તો આ હતો આપણો આઠમો પ્રશ્ન. જઈશું હવે પ્રશ્ન નંબર નવ. કયા માનવની પૂજા થાય? અ આચાર્ય, બ ઉપાધ્યાય, ક સાધુ અને ડ આ તમામ. આ શ્રેણીના છેલ્લા અને દસમા પ્રશ્ન પર જઈએ. શ્રાવકને ઓળખવાનું ચિહ્ન કયું? દસમો પ્રશ્ન. અ ચરવડો, બ રક્ષા પોટલી, ક રજહરણ, ડ જબ્બો લેંઘો. તો મિત્રો, આની સાથે આપણે દસે પ્રશ્નો પૂરા કર્યા. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા પર્યુષણ પર્વ બે હજાર ચોવીસની આ જૈન પ્રશ્નોત્તરી પાંચ કાર્યક્રમોની શ્રેણી, એમાં આપે અત્યારે જોયો તે પાંચમો કાર્યક્રમ. આપ એ તમામના જવાબો પણ એની સાથે જ મેળવી શકો છો. તો આવો જોઈએ હવે જવાબ. પહેલો પ્રશ્ન હતો, સમકિતી દેવો પાસે માનવે કઈ અપેક્ષા રાખવી જોઈએ? જવાબ છે બ, અમને મોક્ષ માર્ગ મેળવવામાં સહાય કરો. બીજો પ્રશ્ન, આમાંથી કયું નરકનું નામ નથી? જવાબ છે ક, અણિયાળા પથ્થર. ત્રીજો પ્રશ્ન, વિતરાગ દર્શનના વિચારો સાંભળીને તેના અંગીકાર ન કરે તે કેવા શ્રાવક છે? જવાબ છે અ, શ્રુત શ્રાવક. ચોથો પ્રશ્ન, શ્રાવકપણું કોને કહેવાય? જવાબ છે ડ, આ તમામ. પાંચમો પ્રશ્ન, કોને શ્રાવક ન કહેવાય? એનો જવાબ પણ છે ડ, આ તમામ. છઠ્ઠો પ્રશ્ન, એકેન્દ્રિય પ્રાણીઓ કેવા કહેવાય? જવાબ છે બ, સ્થાવર. સાતમો પ્રશ્ન, જે કેસરથી દેવ દેવીની પૂજા કરી હોય તે જ કેસરથી વિતરાગ દેવની પૂજા કરાય તો તેને શું કહેવાય? જવાબ છે ક, અવિનય. આઠમો પ્રશ્ન, એક આંગળીથી ભગવંતને કરીએ તો દેવદેવીની પૂજા કેવી રીતે થાય? જવાબ છે ક, અંગૂઠાની બાજુની આંગળીથી. નવમો પ્રશ્ન, કયા માનવની પૂજા થાય?
જવાબ છે ડ, આ તમામ. દસમો પ્રશ્ન, શ્રાવકને ઓળખવાનું ચિહ્ન કયું? જવાબ છે અ, ચરવડો. તો મિત્રો, આ હતા આજના દસ પ્રશ્નોના જવાબ. આ હતી જૈન પ્રશ્નોત્તરી પાંચ, જૈન ક્વિઝ ફાઈવ. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીના પાંચ કાર્યક્રમોની આ શ્રેણી દ્વારા આપણે જૈન ધર્મના રોજિંદા જીવનમાં એની ફિલોસોફીને સમજવાનો પ્રયત્ન કર્યો. જે લોકો જૈન નથી એ અજૈન મિત્રો પણ આ દ્વારા જૈન ધર્મની ફિલોસોફીને નજીકથી સમજી શકે. આપ સૌએ ખૂબ સહકાર આપ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ શ્રેણીને પૂરી કરવાની રજા આપો આપના મિત્ર નરેશ કાપડિયાને.